સુરત રેલવેની હદમાં સગીરા પર દુષ્કર્મ. તેર વર્ષીય સગીરા પર છેલ્લા બે મહિનાથી દુષ્કર્મ. મૂળ સોનગઢ જિલ્લાની સગીરા ઘરેથી ઝઘડો થયા બાદ surat ચાલી આવી હતી. સુરતમાં મજૂરી કામ કરી પોતાનું ગુજરાન ચલાવતી હતી. સગીરા રેલવેમાં છૂટક મજૂરી કામ કરતા રવિશંકરના સંપર્કમાં આવી સગીરાને પ્રેમ જાળમાં ફસાવી વારંવાર દુષ્કર્મ ગુજાર્યું. રેલવેની હદમાં આવેલ પાર્સલ ઓફિસ નજીક અવાવરૂ જગ્યાએ આચર્યું દુષ્કર્મ. રાત્રિના અંધારાનો લાભ લઈ સગીરાને ઝાડી ઝાંખરામાં લઈ ગયો, જ્યાં બળજબરીપૂર્વક તેની સાથે દુષ્કર્મ ગુજાર્યું. જુલાઈ માસથી લઈ ઓગસ્ટ માસ સુધીમાં અવારનવાર દુષ્કર્મ કર્યું. આરોપીના માનસિક ત્રાસથી કંટાળી સગીરા રેલવે પોલીસ મથકે પહોંચી, જ્યાં શારીરિક શોષણનો ભોગ બનેલી સગીરાએ પોલીસમાં ફરિયાદ નોંધાવી. પોલીસે ગુનો નોંધી નરાધમ આરોપીની ધરપકડ કરી. જોકે ઘટના બાદ રેલવેમાં મહિલાઓની સુરક્ષાને લઈને સવાલ ઉઠ્યા. રાત્રિના અંધારામાં રેલવેની હદમાં સગીરા પર દુષ્કર્મની ઘટનાએ સવાલ ઉઠાવ્યા. રેલવેની હદમાં પોલીસ પેટ્રોલિંગ સામે પણ અનેક સવાલ ઊભા થયા. જોકે હાલ આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
અ, ગઈ અ, તારીખ ચૌદ નવના રોજ, ચૌદ નવ પચીસના રોજ અમારે ત્યાં અ, સોનગઢ જિલ્લાના એક તેર વર્ષના દીકરી છે, એમણે અહીંયા અમારા સુરત રેલવે પોલીસ સ્ટેશનમાં આવીને હકીકત જણાવેલી કે અમારે અ, રવિશંકર કરીને એક જે છોકરો છે એણે મને ગયા જુલાઈ મહિનાથી લઈને ઓગસ્ટ મહિના દરમિયાન અ, મારી સાથે અ, રેલવે સ્ટેશન પાસે જ્યાં પોસ્ટ ઓફિસ છે એની નજીકમાં જે અવાવરું જગ્યા છે ત્યાં લઈ જઈને અવારનવાર રાત્રે મારી સાથે અ, દુષ્કૃત્ય કરે છે એવું જણાવેલું. જેથી અ, અમારા આઈજી મેડમ છે પરીક્ષિતા રાઠોડ મેડમ અને અમારા જે એસપી સાહેબ છે અભય સોની સાહેબ, અ, તેઓની સૂચના મુજબ કે નાના બાળકો હોય, એકલી સ્ત્રી હોય, કોઈ પણ એવાને કોઈ અન્યાય ન થાય, એમને કોઈ ભોગ બન્યા હોય તો એમને તાત્કાલિક ન્યાય મળે એવી કડક સૂચનાના આધારે અમે એ બાબતે અ, તપાસ કરતા ખરેખર જે ફરિયાદી દીકરી છે એ ભોગ બનેલ હતી અને એમની પાસે, એ ફરિયાદી પાસે એક રવિશંકર નામના અ, છોકરાનો મોબાઈલ નંબર હતો, જે આધારે અમે અ, ફરિયાદ દાખલ કરેલ છે. અને ફરિયાદીના કહેવા મુજબ અ, આ જે આરોપી છે એ છેલ્લા બે એક મહિનાથી એને અવારનવાર આવી રીતે અ, દુષ્કર્મ કરેલ હતું. આરોપીની શોધખોળ કરતાં અમને અ, આજે આરોપી મળી આવેલ છે અને એની કાયદેસરની કાર્યવાહી કરી પૂછપરછ અ, હાલમાં ચાલુ છે. ફરિયાદી દીકરી છે તે અ, એના મા બાપ સાથે એને અ, અવારનવાર કદાચ અણબનાવ કે કોઈ ઠપકો આપવાના કારણે તે ઘરેથી ભાગી આવેલી હતી અને અહીંયા જે ફરિયાદી અ, આરોપી છે એ પણ છૂટક મજૂરી કરતો હતો.
ફરિયાદી દીકરી છે તો એ પણ છૂટક મજૂરી કરવાનું કામ કરતી હતી એવું એણે ફરિયાદમાં જણાવેલું છે. એ રીતે એમનો રેલવે સ્ટેશન ઉપર સંપર્ક થયેલો અને ભાઈબંધી દોસ્તી થયેલી. હાલમાં પૂછપરછ ચાલુ છે. છૂટક મજૂરી કરે છે એવો કંઈ એનો ભૂતકાળમાં કોઈ ગુનો હોય એવું અત્યાર સુધી જણાવ્યું નથી. તેમ છતાં તપાસ ચાલુ છે અને રિમાન્ડ બિમાન્ડ મેળવી અને આગળની હજી વધુ વિગત જાણવામાં જણાવવામાં આવશે.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.